પારડીના સોનવાડા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં રૂક્ષ્મણી વિવાહ પ્રસંગ ઉજવાયો. પારડી તાલુકાના સોનવાડા ગામે ખોડિયાર માતાના મંદિરના પટાંગણમાં સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. આ કથાનું કથાકાર ભાગવતભાઈ જાની દ્વારા રસપાન કરાવ્યું હતું. ખોડિયાર માતાના પટાંગણમાં સાત દિવસીય ભાગવત કથા જ્ઞાન યજ્ઞમાં નરસિંહ પ્રાગટ્ય, રામ જન્મ અને કૃષ્ણ જન્મોત્સવ, નંદોત્સવ, ગોવર્ધન લીલા, સુદામા ચરિત્ર પ્રસંગોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે રૂક્ષ્મણી વિવાહ પ્રસંગની ઉજવણીમાં ડોક્ટર શ્વેતાએ કૃષ્ણની ભૂમિકા ભજવી હતી. ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવતા ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે સરપંચ સુનીતાબેન પટેલ, ઉપસરપંચ ગુણવંતરાય દેસાઈ, ગ્રામજનો, આસપાસના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભાગવત કથાને સફળ બનાવવા મુકેશભાઈ પટેલ, ગણપતભાઈ, નરેશભાઈ પટેલ, કલ્યાણભાઈ તેમજ ગ્રામજનોએ જહેમત ઉઠાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.